હેલો જેનાજી.
ભાઈ સકાજી, આમાં લઈ જાય ભૂલ કરી તો હજુ બતાવ્યું ને એ જ જફા કરી આપણે હેરાન થઈ ગયા.
હા. ઓવે. આપણે આરામ થઈ ગયા.
આપણે કંટાળી ગયા હવે કરી કરી. હા સકાજી, આ ખાટલા નાખો યાર, તો કંટાળી ગયા આપણે ત્યાં જમણું.
હમ. કંટાળી ગયા.
આ જો જડું મારો હારો આ બધું કરા બોગરા બોગરા થઈ ગયા.
બધી બધી લાવી જાને.
ચાલશે એને બધું નાખવાનો, એટલે કશું નાખવું નહીં. પણ બાબા ખાય નહીં એવું તો ગોદડા પર થાય ને હવે ખાય પછી ઘર કરી જાય.
ઓવે.
કશું નાખવાનું નહીં, પાલા નાખી મેલો, ખાતરા નાખી મેલો.
હવે ઘર કરી જાય ને હારો.
હવે તો હવે પેલું ખાવાની આપવાનું ને બહુ સારું ખાવા શીખી જાય તો ખાવા જાય ને બહુ સારું.
હા. હમ.
સકાજી, આ ચપ્પલ પકડ. હા,
હવે આ તો કાઢવાની ખબર નહીં પડતી, ચોરો કાઢવાની ખબર નહીં પડતી.
એમ કરી છે ને સકાજી, બધાઈએ આપણે ઘરે ઘરે ઊંઘે કરી ગયા થાકે, આપણે કંટાળા છીએ.
હા. હવે વઢીએ. હવે વઢીએ.
આપણે થોડો આરામ કરીએ અને બોધિંગ કરી નાખમાં આપણે તો નાના ફતાય છોકરા એમ ઊભો થાય તો એ બધો બધ્યો.
હા. ઓવે.
આટલો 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 કહી ગયું.
હવ.
આ એવું ચાલો શા કરું?
લે અરે.
એક આ એક કરી નું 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 કરી લેવું.
હા.
હા, બે બધો બાય બધે પછી શાંતિ આપણે ઘેર ઊંઘે તો હતા હાથે આપણે તો એના એ લઈને ફરવા કરીએ.
હા. કશું મેળ આવતો નહીં.
એના બુઆ પેલા બોલા, આટલા બુઆ બોલાવ.
હમ. એને કશું ના કરી.
એ પોતે બી નાહી ગયો એવું બો કે એવું બો બને એ પોતે બીતો હતો એ એવું બો બને કયો.
તાન તારી તાન પાણી પીવાય ના ગયું. તાન કશું ના બને.
બસ જો બધું બધી તો બધે પણ લઈને તું ના હા નહીં.
ના ના, હા ના.
બસ હા, જાઓ કે હે મજા મેં તે હોય આપણે મોદી હેરો પણ દે આપણે તો આરામ કરીશું, શું કરીશું?
તાન. હા.
અહીં બેહો, અહીં બેહો તો અહીં બેહો, અહીં બેહો. આઠ કંટાળા કશું ઊંઘવા દે આપણે.
તો ના જોઈએ આજે.
હું તો જો તને જોકો આવે યાર, ડોલો આવે.
વાહ. આખી રાતનો ઉજાગરો હતો આજે, આખો દારો થાકી ગયો.
હા, આ હું તો
ના જાગું છે નાજી.
હું કહું આપણે તો બોલું કે નહીં નહીં, કંટાળામ કંટાળામ આપણે તો કેટલો ટાઈમ થઈ ગયો, લઈને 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 બેહ્યા છીએ.
તાની ને મારા હારો કર. તાન.
એનો કદમ ઊંઘો થોડો એક ઊંઘ લઈ લેવા તો કંટાળ્યા.
હા.
આ ચા પોતા એના વિના પડી રહ્યા છીએ.
ઓવા. તાન.
આપણે તો બોલ લઈ ગયા ને ફતે એ લઈ ગયા ને આપણે તો પોતે આપણા હાલ લઈ ગયા આપણે તો તાન એના મેં નામ ફરવું પડે ચોક તો પેલો કોમ ધંધા બંધ થઈ ગયા આપણે તો ખાવું જ છું આપણે તો કયો એના મેં નામ બેહ્યા છીએ.
તાન હરવાઈ ગયા બહુ. તાન.
થોડું ઊંઘી લ્યો.
હા, ઊંઘો.
ઊંઘ આવે તો ઊંઘ આવે યાર.
ઊંઘે નહીં આવતી રામે રામ.
બરાબર ઊંઘે તો ખરા, ખાવાનું પડી પણ બરાબર ઊંઘો. હમ.
ઓ જેનાજી,
ભાઈ, હું આપણા
નાકો વાગે તમાર તો જબરો.
તમારા ખાતા ખાઈ ખાઈ ભાઈ ખખડે તો હું કરે કયો? આજ દાદા ઊંઘે ત્યાં.
બધાનો ઉજાગરો.
ઊંઘે તો ઊંઘે, ખખડે જ ના કયો, ખખડે કે કંટાળ્યા.
ઊંઘવા દ્યો.
હો હો, જોજો, તમારા ખખડા, તમારા ખખડા તમે ખખડાવો નહીં.
હા.
જો જો, એના ખખડ્યા મને કે આપા તમારા તો ઠાઈ ઠૂ ઠાઈ ઠૂ ઠાઈ ભાવ સકરે મને કે તમારો નાકો ખખડે છે, એ વાંચો ખખડે છે. હા, બોલો ભાઈ.
જેનાજી, ઓના ઓસો જબરી દેખાય તો મને.
હવે મને લાગે હું તો બહુ વાસી બંધ છે, હું જોતું જ નહીં, હું તો ઊંધું કાઢ્યો.
મારા હારો ડોળા જેવો કાઢે હ.
હું તો અમુક જોતું નહીં, જોવું જ નહીં. અમુક મને બીક લાગે, પણ હું તો અમુક જોવું જ નહીં.
ઢોકવું પડશે હો.
આપ અને આપણે એમ કરો, એ વાસણ મિલાવશો, એ અમુક જોવાનું જ નહીં.
હારા હારા ડોળા કાઢે મારા.
આપણે આપણું જૂનું પહેરો એનો આબો તો ટોકી દેવો, ટોકો તો નાખો કોક.
ઢોકવું પડે કઈ.
એનો અમુક દાદા મિલાવે જ નહીં, આપણે આપણું જોઈ લેવાનું. તો ગયા.
આવ્યો જેનાજી.
નાખો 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 ભાઈ, તો ઊંઘવા યાર, તો કંટાળા છે યાર.
ઊંઘવા દે તમને. હા, ઊંઘવા દે તો.
હવે તો અહીં આપો એટલે પાયું બહુ કંટાળી ગયા. બધી વાત હરખા થઈ ગયા બધો. જો સકરાઈ બરાબર વળજો વચ્ચું છે તો ટકા દાદા ઊંઘ જ આટલું બધું ખાઈ ખૂબ ખાઈ ગયો યાર. મને બધું ઊંઘડી જાય, ઉપરથી ઊંઘાઈ દે, ઊંઘડી જાય એને બખારો ખાઈ ખૂન ખાઈ ખૂન વળગ્યો. હા.
અરે આ રમણજી કેમ ગોળી વગર ઊંઘી રહ્યા? જોવા જવા દે ને. બસ જેનાજી સગરાજી કોઈ કોઈ થયું, જોવા જવા દે ને. બે ઊંઘી જાય, રમણજી તો ઊંઘી જાય. હા, ગોદડું નહીં પાછું ઉઠાડ્યું. શીખર શું થયું હશે? હું રમણજી, ઓ રમણજી, અરે એ મને બચાવો લે, મને ચાલે બચાવો લે. ઉઠો ને જેનાજી, સગરાજી, મેં ચાલ્યો.
ઓ કરસનજી, તો આઈ ગયા તમે.
બચાવો લે. અલે
કરસનજી તો આઈ ગયા તમે.
અલે, હું જોવા આવ્યો તો કે
અરે ભાઈ, કોણ સોડ્યા? સોડ્યા કોને? સોડ્યા કોને? આ સોડ્યા કોને ભાઈ?
મેં
કોને છોડ્યા?
સોડ્યા, સોડ્યા ભાઈ.
કોને છોડ્યા તમે યાર?
હા ભાઈ,
અલે, હું જોવા તો આવો તો બોધે આગો.
ભાઈ, ઝંડો વળગ્યો ભાઈ.
ના છોડાય આમ તો. તાન.
જનવરજી હો.
વાહ,
તાન.
એટલે મને તો ખબર જ નહીં.
એટલે પહોંચી નાખ્યા અમે ભાઈ. અને સોના ના હો ભાઈ, ઝંડો વળગેલો છે, ના શું મળ્યા.
વેસો.
તાન.
અમે કંટાળી ગયા ભાઈ.
મારી કાઢજે તમારો ને.
વાહ, એ તો એટલે અમે શાંતિ ઊંઘ્યા હતા,
અલે, હું તો જોવા આવ્યો, મને તો
હાવડી જાગી ગયા અમે તો.
નકર તો મહિના ખોવા દાદી.
તાન.
જો અડતા નહીં હો ભાઈ, આ તો કાઠું છે ભાઈ.
જોતા જા રહ્યો.
અમે ખુદ કંટાળી ગયા ભાઈ, અમે કંટાળી ગયા. હા
હું જોવા આ ગોદી વગર તો મૂકી રહ્યા જોવા દે ને.
ભાઈ, અમારે આજે શું આ હાથ તો નાય થયા, નાય તો ગોજો મેળો દાટ થઈ ગયો, નાય જ નહીં.
તાન.
ના વાર ઠેકો નહીં અમારો એવો જબ પકડીને બેહેલા છે, અમને લઈએ પડીએ ભાઈ. શંકરાઈ ના તો પેલા ફોન કરી આતાજી ફોન કરી ગયો કોખરે કોક કરે તો યાર.
હા બોલો જેનાજી. હા ફોન કરો.
આ તો કોઈ જોરા ને કોઈ જબરું કરા રે.
અરે ફોન કરી દો, ફોન ફોન કર્યો તો
અમે તો કોઈ છોકરું બોકરું બે તો
ફોન કરો.
ફોન કરો, ફોન કરો, મારો ફોન નહીં માં જોઈએ તો ફોન કરો.
મળી જાય નહીં. તમે આટલી ઉંમરે બે
હું આવું ફોન કરતો હોય ને.
આ ફોન કરો, મારે ફોન
હેડ્યા તો
જેનાજી
અરે ફોન કરો.
લે
ફોન નહીં મારે ખોવાઈ ગયો ફોન.
શું કરશો? મારો ફોન નહીં યાર.
સકરા,
ફોન
લે, તમે
ખુલ્લાય તારું.
મારો ફોન નહીં.
આલે આલે આલે, આ
આખો ફોન લો.
ફોન કરસનજી
ફોન આલો
વાહ છે, લે પકડો.
ફોન ફોન તને નન.
આલો, ફોન કરો યાર, કરો લે
એ સકરા, ખુલ્લાય તારું.
એ ઊંઘી રે તું ના બે.
પકડો પકડો, પકડો, પકડી
કરશન,
હા,
દો,
ખુલ્લાય.
માં આગળ કોણ નહીં ને ચો ના આવું મું બોટા તો એમ ફરવું ને.
પકડો પકડો.
હાલો માતાજી આવું પડે રમણભાઈ બહુ થઈ ગયું વધારે હતો.
હા,
ખુલ્લાય.
આ તો જોરાવું પડે.
હાલો આવો તમે હો ને.
આવો કે આવો, શું કરીને જતો કરી ગયા હો, કહું ટમો ઠેકાણો પડે કે
શું કરી ગયા તમે? આ તો એવું થયું બધું પાહું. હાલો આવો તાન.
તમે કે નકર મટી જાય, પછી આપણે બધા થઈ ગયો તો કે.
આવો ને કરસનજી ફોન.
આવા ને
ઓવે.
હા, આવો આવો.
વાંધો નહીં.
ત્યાં ચિયો કારા પાર હ જઈએ આવે જોઈએ આવું.
આ
ત્યાં સકરાજી બે રહ્યા.
એ એ આ સકરા.
લે આવું.
હવે સકરાજી આવું થયું.
આ ચોર ભાઈ,
આમ રમણજી જાનવર
એ
આ ચોર જન્મ વળજો ભાઈ, જન્મ
ગયો.
જાનવર.
વળજો છે.
તાન.
આવો વાર્તા આવે આવે ના કો કરો
ઘેર જતો રહો, મને તો બીક લાગે.
આવડે મારતા
કરો કરો યાર, કરો.
ના ભાઈ
હા,
નહીં આવડતું?
ના.
કરો યાર.
સકરાજી માતાજી બોલાય એ તો આરા હ.
હા બોલો.
અને બોલાયા ભાઈ,
આવો હે આવો.
આવે ને.
આવો આવો.
બોલાયા. હા, પેલા બોલાયા, ચાર હતા, ફરી બોલાયા,
ખુલ્લાય તારું.
હા.
ફરી બોલાયા, પેલા બોલાયા હતા.
એક વાર બોલાયા હતા.
હા
ઓવે તે કાજે ફેર ના પડ્યો.
હા, ફરી બોલાયા.
તે બોલાય ને બસ તાન.
હા ફરી બોલાયા. ઓવે આવો.
આવો આવો,
મારે ઊંઘા છે.
ફોન તો કર્યો.
સકરાજી, લાવ તમારું.
હા હા, સકાજી,
તું તો બોલે જ નહીં.
એ સકાજી પહોંચ્યા હો. આપણે પડી ગયા.
આજે પણ જતો રહો તો મારે તો તો મારે તો કરે તો.
જવું છે? હા, તો જવા દો.
હા, જો, જો તમે,
હા, જાઓ, જાઓ, જાઓ. જાઓ ભાઈ.
મને બેસવા દે.
એ કરશન.
જતો રહ્યો કરશે નાહી ગયો.
જતો રહ્યો તમને જોઈ.
એ, તો જો સગાજી. બસ કરો પર.
ભુરિયા.
હા.
માર તો તારું કોણ પીવું?
અમે જાન ના કરતા મુક્તા જેવા તો ચેટલાય વારી મેકી આવ્યો.
જો તો હા.
મને વારે.
બોલો બોલો.
મને વારે.
બોલો બોલો.
લે, કોઈ. લે વાર.
ના,
વાર.
બોલા, વાહ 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 બોલા.
લે, વાર, વાર, વાર. ના, ના, વાર, વાર,
લે, વાર. વાર.
ના, ના, બોલો. એ,
વાર, વાર.
ના, લે.
નાહી બોલો, નાહી લ્યા.
મને વારે. એ પવાય, તું મને વારતો તો.
નાહી ગયો.
હાય.
નાઈ ગયો તો.
વાય.
બોલ્યો. નાહી ગયો બોલ્યો. બોલો તો હે. બોલ્યા ફાટે ફાટે.
મને વારવા આવ્યો.
બોલે બીજો ફટકી ગયો. બોલે.
મને વારવા આવ્યો.
બોલ્યો ઓછો નાહી ગયો, ઓછો નાહી ગયો. એના કોઈ હજી જો આવ્યો ના બોલી તો.
માતાજી જો આયા નહીં.
એ છે કે આવે તો બીજો કે નાહી આવો.
એવા બી નાઈ ગયા પેલાના પા.
કોઈ કરતા
બુઆજી.
હા.
હું તો ના આવું, મને તો બહુ બીક લાગે. મને તો બે બે વખત મારે તો.
એવું કશું નહીં હોય, બંધો હે લાગે.
બાંધો તો જાઉં, ન હું તો અહીંથી પાવરી જાઉં.
તું ટેન્શન ના લે, બંધો હે.
મને તો બહુ બીક લાગે. એ દાંતો મને તો મારે. બુઆજી, મને તો અત્યારથી ઠ ઠ ઠ ઠ ઠ ઠ ચાલુ.
એ તો તને ઠંડીનું લાગે
અરે ઠંડી નહીં, એ ફફડા ચાલતા.
તા
હું એ ઝંડ ને જોઈ જાઉં ને, મને તો બે વખત માર્યો ને તારનો.
શિયાળો એટલે ઠંડીનું લાગે હ.
તો આ તો ધોકો લઈને આવ્યો હું તો.
જેનાજી, ખાધ્યું?
બુઆજી.
શું ખાય હું ખાવા દે? હાથ તારે ખાધા હાથ તારે ખાધા નાહે તે હ.
આ જણ ખાવા દેતો નહીં ને.
ના હોય.
ભાઈ લઈને ફરા ફરા કરીએ લઈ લઈને આવો.
એવું?
એ તમે જ્યાં તારા એ ફરીએ હવે તો.
હારી વિધિ કરો કો.
કરો યાર.
હમણાં હજુ ઝંડ જયો નહીં.
આ જોયો ઝંડ પેલા તમે.
કંટાળી ગયા છીએ.
એ આગા તો આવો તમે પેલા. એ આગા આવો ભાઈ.
લઈ
ના, હું ના આવું.
ના, આગા
આ હોટું લઈ જા તું અહીંયા.
ખોટા વગર તોય આગો ના જવું, મને બહુ બીક લાગે હે.
ખોટું મજા તું બેન.
ના, બહુ બીક લાગે એટલે.
કરો યાર, કંટાળી યાર.
કરો
કરો તમ તે બુવાજી હોય તો બોલાવો,
હું કરું કયો તમે?
બુવાજી નહીં તમે?
બુવાજી બધું કરો.
પેલી વખતે વાઈન છે તો મારા પઢિયાલા મારો તો બચારા.
કેવું કરો કયો? અમુક કરો યાર. હવે આ મને ખબર ના પડે.
તાન.
એ તમે
આ જોવા તો આ ડુંગળી જેવું તો ઓછો કાઢે હ.
હા, એવું કરો એ કોઈ તો ખબર પડે કે કોણ છે, ખબર પડે કે શું છે.
આવું ના આવું કરે.
હા.
કહું તો ખરો કે જંડ હ.
હા, તો બીજું
આ જો તો.
તો બીજું કરો.
હું આગો ના આવું.
હું કશું નહીં કરી શકું.
તમે બોલે બુવા નહીં?
બુવાની તમે
બહુ તે પણ મોટા બુઆ બોલાવો.
આગળ તું.
એવું ના
તો તારું ખૂણે જ પીવા કોઈ.
મોટા બુઆ બોલાવો.
મોટા બુઆ
એ પટેલ, તું એ વદરા જેવું ના કરે, એક બાજુ ઊભો રે.
અલે, મને બીક લાગે હે.
એટલે કોઈ આવ્યો ખરો, કોઈ કરો
આ ડોરા ફાડી જુઓ હે ને.
જો કરો, આ કરો જો.
પણ જુઓ ને તમે, આ ડુંગળી જેવી રસોઈ બીક કેવી લાગે હ.
અલે આપણે ના ભો ના બી હોય યાર, ભો બીતો છે તો અમારે
પેલી વખતે હન થઈ ગયો તો
પેલી વખતે માં પડિયાલા બધું વીતતું તું.
એ અમારે બી બો બીતો, અમારે બી હો બો બીતો છે, અમારે બી હો.
મારી મારી
હા, બોલો હેલો.
કેમ?
હું તો કશું ના કરું.
બુઆજી, તમે કોક કરો તા,
હવે જોવા હું ભૂત
શું કશું ના કરું?
કોક જુઓ.
બધા ચમ બધા ચેક કરો.
હા,
જેનાજી ઉભા રહો, પેલા હું જોઈ લઉં.
હા ભાઈ, હા જોયા. હા, જોવા કોક કરો યાર.
જો જો.
No, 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 no.
એ રમણજી, મારા મારી મને.
જેનાજી પકડજો મારા બાટા મારી. ઓલા પડિયા લઈ લે, પડિયા લઈ લે, પડિયા લઈ લે, બીક લાગે. પડિયા, પડિયા,
એ જન
તમે
પડિયા, પડિયા.
રમણજી, આવું કરો તમે.
જે જવું પડે મારે બે ટકા એ દોડ દોડ. પડિયા જબ્બર જબ્બર હાથમાં પકડી લે. પડિયા જબ્બર હાથમાં પકડ દોડ.
હા, એટલે તું જ્યાં બુઆજી આતાજી આવો, આતાજી
ઓ ભરા, આ તે
જેનાજી એક વાત કહેવા લઈ જી.
આવો. બોલો ભાઈ, બોલો ભાઈ. હા, બોલો બોલો, હું કેવા ક્યાં બોલો, હું કેવા બોલો.
હા, અમને કોઈક મોટા બુઆ બોલાવો,
હા ભાઈ, બુઆ તો મને ખબર નહીં
ઓહો,
મારા
તો.
આ મારે તો ક્લાસ નહીં, આ
ભાઈબંધ છે.
હા, બોલો બોલો, કેવા ફોન કરીએ ને.
મારો
લાવો ફોન લાવો, હું નંબર આલું.
હા, લો.
આઘો રાખો પેલા આને.
હા, લે લે
બસ,
લે, નંબર દે ભાઈ. હું લાવ, હું વાત કરું ભાઈ.
આ લખ્યો, ફોન કરી લેજો હો ને, એ જ નંબર ઉપર ફોન કરજો કે આતાજી આલે હો.
હા, લાવ, હા જો, હા હા, હું કરી દઉં. હા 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 હા.
હા, અમે
હા, જો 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 યાર, જો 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 જો.
પડિયાલા ચોરા, પડિયાલ ગોતા ચંપલ ચંપલ બપ્પલ લેવા વેરે તારું આ પેલું પગલું રહી ગયું તો.
હા, જો જા બુઆ જીર્યો ને ભાઈ, એ બુઆ ના જજો.
નાહી ગયા.
શું કર્યા બોલ્યું સગાજી?
હા, બોલો જનાજી.
તમારા ફોન ફોન કરીએ.
હા, ફોન કરો.
નંબર મારા ચંપલ ના જાય, આ મારું ના ચંપલ યાર.
આવો કાઠું કરી મારા જલ્દી તો રહી
આ ચંપલ નાખી. હા, શું કહો? હા, હા, બધે પેલા ફોન કરીએ. પેલા બધા ફોન કરીએ.
મારો તો હજી.
પેલા બધ્યો એ ભાઈ ભાઈ બકાજી, ફોન ફોન કરીએ. પેલા આતાજી ફોન આવ્યો. હા બુઆજી, બોલો બોલો બોલો.
હા, ફોન કરો
મારા ચંપલ, ચંપલ લેવાની, મારા ચંપલ નાખી જાય લઈ.
તમારા.
બોલો, મારા ચંપલ નાખી જાય લઈ બુઆ તો.
નાઈ
વાજો હા વાઘા રે વાઘા. હલો હલો, હા કોણ બોલે? બુવાજી બોલે? ભલાજી? હા હા ભાઈ, હા ભાઈ, આતાજી આતાજી પેલા અમારો નંબર આપ્યો હતો કે અમારે ભાઈ, અમારો ભાઈ ઓ વળજુ કોક લાગે લાગે વળજુ કોક લાગે છે એવું. ઓ આવો તો આવશો. ઓ એડ્રેસ ને જોયું છે ને? હા તો આવો, હા જલ્દી આવો. હા મનમ ભાઈ, મનમ ભાઈ. હલો, મારું જેનાજી અને બીજો મારા ભાઈ છે સકરાજી. હા હા ભાઈ આવો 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 સકરાજી, આવો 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 છે.
આવા ને એના બુઆજી. હા
હા કોક આવો કોક આવીએ મળી ગયા તો બોલો.
હા થાય કાટે.
પેલા બુવા તો આવ્યા તો પછી જીવ લેવા નાહી ગયા. મારા ચંપા નાહી ગયા લઈને.
તાન
આવો આ બુવા બોલો, ચંપા નાહી ગયા બદલી મારે તો મારા ચંપા નાહી ગયા લઈને પણ હો નાખ્યા એ પટ્ટી મારી છે, જીવ લઈને આવી ગયા.
તાન
આમાં કોઈ જિંદગીમાં ના આવો, કોઈ જિંદગીમાં ના આવો આવજો.
આવો કરવાના બુઆ, મારા કશું કામ ના કરે તો. તાન
ચલો આપણે આવી ગયું હો. આ જેનાજી હતા ને એમને એનું જ એડ્રેસ આપ્યું આપણે.
આવો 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 ભાઈ આવો, જય માતાજી.
જય માતાજી.
આવો જય માતાજી,
હા બુઆજી.
આવો જય માતાજી.
ચમ અચાનક યાદ કર્યા મોન?
આ જો ને જો ને મારે જો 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 થયું હારે થઈ મારે
ના
થયું હોય ને
માં ખબર પડતી નહીં હું થયું છે. મને ખબર પડતી નહીં એવું કરે તો મને ખબર કંટાળી ગયા. આ તો 6 8 10 10 થયા લઈને બેઠા છીએ.
સોહાત દાદે
10 10 થયા બધા 10 ખાધી પીધું નહીં, અમે તો લઈને બેઠા છીએ. પણ આ તો બહુ બે વખત બોલાવ્યો, બે વખતે ના મેળવ્યો, બે વખતે તો બે માર નાહી ગયો.
ભાઈ જેનાજી,
હા ભાઈ બોલો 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 બોલો.
ઓને તમે જો લઈ ગયા હતા?
તો લઈ ગયા નહીં, ખેતરમાં ખેતરમાં લઈ જતો.
તમારા ભાઈ કુંડી હ, કુંડી થરમાં આકરા હ.
હા તો લઈ જતો. હા સર સર
એ ગાય લેબરી વાળો જંદ કહેવાય ભાઈ.
હા તો મને મળે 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 તો મને મળે તો
એ લેબરી વાળો જંદ આવી ગયો ભાઈ અંગાત.
હા કરો યાર ભાઈ કરો કરો એ કરો કંટાળી ગયા.
ઓનો વ્યવહારમાં આગળ આલવો પડશે.
હા હાલદી હાલ જેમાં ગઈ જેમાં ગઈ હાલદી જેમાં ગઈ.
પણ ભાઈ મારી માતા એમ કહે છે અને એનો પૂરો વ્યવહાર નહીં આલવાનો, બરોબર?
હા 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 બોલો. હા બોલો બોલો ભાઈ.
ખાલી સિગરેટ અને કોની લઈ લેજો આપણો હંગાત.
હા
અમે અગરબત્તી એમને વારે મેકી જવાના.
હા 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 વાંધો નહીં. હા તમે જો કે અમે કાઢો, અમે કંટાળ્યા છીએ.
તમે તે મારી માતા એટલું જ મને કહેશે, આગળ પૂરો વ્યવહાર હાલવાનું કહેતી નહીં.
હા હા, વાંધો નહીં. હું કહું છું તો કે જે આપણે આલીશું, જે કહે હવે આપણે તૈયાર છીએ.
એક સિગરેટ તૈયાર રાખજો,
પૈસા મને કાઢો,
બરોબર? આ પછી આ પાછો નહીં આવે આ ઘર.
કશો વાંધો નહીં. હા, લાવો સિગરેટ, સિગરેટ લેવાનો મને કાઢો.
અને
બોલો.
રમણજી પેલા એક બેને કોઈ સિગરેટ પીધેલી છે, તમને કોઈ ખબર નહીં હોય, પણ આ ભાઈ એક કુંડી કમ બેસી સિગરેટ પીધી.
હા, ના ખબર નહીં એમાં તો. હા હા
તાના ભાઈ બોલ્યા હતા કે હું સિગરેટ પીવું, કોઈ બાપો પેલા નહીં કે મારા હંગાત આવે, એટલું એને બોલ્યા હતા.
હા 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 હા
અને જન એટલી રાહ જોઈને બે હતો કે સાહેબ સમય ચોકડી બને, હું આના હંગાત જઉં, બરોબર?
હા હા,
અને દાડો સમય ચોકડી બેસી ગયું તું, બરોબર?
સાચું
કમ્પ્લીટ હરાટનો ટાઈમ હતો.
સાચું સાચું સાચું.
અને તાકડે તમે ખેતરમાં બીજીને હેડ્યા હતા અને તાકડે તમારા હોમાં મળ્યા.
ભાઈ, હું ગમે ગમે કાઢો કાઢો, ગમે તે કરો, કાઢો.
એટલે હવે આના સિગરેટ અને પાણીને બે અગરબત્તી લઈ લ્યો, બરોબર?
હા, કશો લઈ જાઓ. ના કશી લાવો, કશી લાવો, લાવો લાવો, લોટો પાણી લાવો. હાલો હાલો, પઢ્યા પઢ્યા પઢ્યા, હા બધો પઢ્યા બધું મમતા આપો.
એટલે ભાઈ કેટલા રે આપડે લાય ને,
હાલો શું કરી? હાલો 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 હાલો.
હા, બોજીના સિગરેટ, અગરબત્તી અને પોણી.
હા હા હા, જે કરો.
લાવો પેલા અગરબત્તી હગાવું.
હા
લે બધે પકડો.
હા, હાલો.
પઢિયાર, તું હારો હટ્ટો
હા,
બધા તમે કોઈ કહેવા હોભળી લેજો છેલ્લી
કટ્ટો,
બોલો.
વખત.
તું હારો હટ્ટો કટ્ટો, માર તો તારું ખૂન પીવો.
હા,
તમારું ખૂન પીવા માંગે આજે.
કોણ પીવા માંગે તમારે?
બુવાજી, એક એક બધા માર્યો, એક માર્યો બધા તો આ દાતાજી બધા એ બધા.
એકનો માર્યો ને હાર્યો.
હા, એમાં પધ્યા તો એકલા મેં ક્યાં હોય ના હું ના આવું તો
હા, એક તો મારે બંને બિચારા ફોટા પાઈ જશે.
પકડજો હો. ના હા નહીં.
હા હા હા, હાલો હાલો. હા, બધું હા, હા, હજી કરાવો પડે કાલે.
ઓ ભાઈ, થોડો આના આખો પકડો, નકર બધું પાછું રહેશે, આવશે જશે નહીં.
હા હા હા,
આઈદી પકડો ને, પકડો. હા પધ્યા આવો, તમે આગળ હસતા કરતા છો.
બીજો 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 બાજી
ભાઈ પકડી રાખજો હો.
પકડો પકડો. હા
એટલે પકડી રાખો. કાકાજી શું કરો?
પકડો પકડો.
આ પધ્યા આ જંડ લાગે બહુ ભારે આયો હો, માથે પડ્યો આજે આર્યો.
એ
બુઆજી જલ્દી આવો બુઆજી.
આ પાણી તો ભરતા હો, પાણી ભરતા હો.
અરે જેલાજી, અરે પધેર આવો જલ્દી. અરે સોરાવો. અરે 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 ભાઈ, આગળ આગળ તો આગળ.
બોડી જો યાર.
શું થયું? હવે કશું ના થાય. જો પાણી લોટો બતાવો જલ્દી. તમે બંધ કરો. હા, કશું ના થાય, હું નહીં. અરે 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 ચોર. અરે મારા લાવો, આને તો હું કાબુ કલર હેડો.
બોડી કરે કોકે પણ તો મને છે બધા.
હા, તમે અગરબત્તી ને એવું લઈ લ્યો.
લે બોજી, કરો બોજી.
હેડો હેડો.
હા બોજી, હા
લાય બીડી લાય, બીડી લાય.
આલુ તું હેડ પેલા સરખો હેડ.
અરે કર લે, હરગાય કર, હરગાય તું.
આલુ તું હેડ, સીધો રસ્તા હેડ, સીધો રસ્તો પકડ.
બોજી, કરો બોજી.
એ પધ્યા પાણી લાયા.
લાવો લાવો બોલો, બસ પોલા
હવે જો પાણી ભરતા નકર હમણાં દાખો થશે આપડે આગળ જઈને. આમ સીધા રસ્તા હેડ, સીધા રસ્તા હેડ.
પોલા પોલા. હા, બસ આટલા આટલા બહુ.
બીડી લાય તું.
લે આલુ બીડી ઉતાવળ ના કરે બહુ.
આવો આવો
હવે વાપસ જવાનું આપણે પેલા.
ફોન આવી ગયું બુઆજી.
આવો આવો આવો.
લાય પાણી.
હા, આટલો બોલ, આટલો બોજી.
હવે આટલે રાખો, હું વારી મેક્યા ઊભો બરાબર.
હા હા હા, વિધિ કરો.
પકડી રાખજો સકરાજી.
હા, પકડો પકડ્યો.
આ તો મને બહુ કૂટ્યો નહીં.
હા, બહુ મને તો મને બે નાખી, બે વખત મને બે વખત નાખી દો.
બીડી પીવી હતી ને બીડી.
મને તો બહુ કૂટ્યો હતો.
મને બે વખત બોલ નાખી દો.
આ પધ્યા લેવાને હરગાવાની યાર બીડી ને અડતી ઠંડી ને લાવો.
ભાઈ, હું એક આપણે દાદાએ ખાધું નહીં ને તાકાત જતી હતી આપણી.
ત્રણ
દાદાએ પૂછ્યા તસ્યા ઠો લઈએ હે એના એટલે
હા, 10
ત્રણ
એને તાકાત
દાડા ભૂખ્યો.
ત્રણ.
રમાય તો આમાં તાકાત નહીં રહી, તાકાત જતી રહી એના ઇનામ.
આ પણ જોવો ને, એવું બોલવાની ચો જરૂર હતી ગઈ જઈ.
પાછો ખાવા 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 પેલી જો
ઓહો, હરગાને આલો ને કાંઈ વારવાય નહીં દે પાછા.
પહોંચી જની બાજુ ગાડીમાં ગાડી પણ ગાડી આવે ને ખાટલા પડતું નહીં, ગાડી તૈયાર છે મારું.
હા
હા, ખેંચો ખેંચો બીજું બાઈ નંબર. હેલો, વારા બુઆજી, વારા મેલો જતો રહી. હા, વારા હરો હેલો જાન ભાઈ જાય એથી માં કંટાળી ગયા ભાઈ, દાદા કંટાળ્યા
તમે કંટાળ્યા જા તમે.
લ્યો હેલો મહેમાન,
તો જો. હા, જાય.
મારી હરગાઈ દો. હું હે ને પીતો પીતો અને મેક્યા આપણે બે.
અરે આમ તો તમે અમારા ગામના મહેમાનો પણ મારી પધ્યા બનાવે, પણ મહેમાન તો કહેવાતા જ નહીં હે.
મૂકી દે બુવાજી, બુવાજી મૂકી દે, મૂકી દે, મૂકી દે.
હા, હવે તો એ તો વાંધો નહીં, એની મસ્તીમાં જ આવી ગયો ભાઈ હવે.
જતો રહ્યો.
હા, હવે અમે બે મેકીને આવીએ.
હા હા, જો તાકાત દે.
પધ્યા તાકાત રાખજો હવે. હો. હેલો,
હા, બધું લે આવું છે.
ઓ બુઆજી, બુઆજી, આ ઉઠ્યું.
બોજા બોજા, આવો.
હવે જન જતો રહ્યો, ટેન્શન ના લેશો.
હા.
એવું છે, એવું છે.
હવે એટલે બે ફોન થઈ ગયો.
હા હા, જય માતા. હતા હું ગયા હતા, અમે તો બહાર હાથ હાથ થઈ બે વાગે, અમે તો કંટાળા હતા બધા.
હા પદ યાર, જન તો બહુ ખતરનાક હતો હો.
હમ. હા હા, જબરજસ્ત.
મારા સક્કા સોરાઈ નાખે.
હા,
આવો જિંદગી પહેલી વખત જન જોયો મારા સક્કા સોરાઈ નાખે.
સાચું સાચું.
લો, આ એની બીડીઓ બીડીઓ બધું મેકી આપે તો.
હા, મેલી દ્યો, કશું ના જોવા આપણે.
લો, આપણે હાથ ધોઈ નાખો.
હા હા.
હાથ પછી આવો ના વરાય હો. મારા કાતું કોંકાસ તો હો લાગે એટલે જ પેલા આતાજી આપણે કીધું.
ના વારે. હમ.
હેલો, આપણે તો હવે.
એ વગાડો વગાડો.